જુહાર આશા છે કે તમે બધા મંગલ હશો આજે અમે ફરી આવ્યા છે એક કોલ રેકોર્ડિંગ જેમાં એક પંદર વર્ષીય મનસુખ રાઠોડને કહે છે મારી મમ્મી એક પુરુષ સાથે ભાગી ગઈ છે તે પુરુષ અમારા ઘરે ટિફિન લેવા આવતો હતો આખો કિસ્સો તમે સાંભળો સાંભળીને તમે પણ ચોંકી જશો આ ઓડિયો કોલ રેકોર્ડિંગ સાંભળજો સાંભળ્યા વગર છોડી દેતા નહીં સાંભળ્યા બાદ કોમેન્ટમાં અમને જણાવશો તમને બંને જણામાંથી કોની વાત અસરકારક લાગી અને હા હજી સુધી તમે અમારી ચેનલ સાથે ના જોડાયા હો તો અમારી ચેનલને તરત જ લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી કરીને રોજ આપને આવા નવા નવા કોલ રેકોર્ડિંગ સૌથી પહેલા મળી જાય ચાલો વધુ વિલંબ ના કરતા સાંભળો કોલ રેકોર્ડિંગ હા તમે રામોથી મનસુખભાઈ બોલો રાઠોડ હાજી હાજી હા હું એમ કહું કે છે ને મારા મમ્મી છે જે તે આપણે ક્યાં ગામથી બોલો હું પાટણ થી બોલું ગીર સોમનાથ જિલ્લા હા હાજી તમારું નામ શું બેન પ્રિયાંસી પટ પ્રિયાંસી પટ હા બોલો બેન શું હતું હા મારા મમ્મી છે ને જે એને હાલ આજે બે દિવસ થી આજ તો એ એને એક ભાઈ છે જેનું નામ છે રાકેશભાઈ જગદીશભાઈ પટેલ હાલ ક્યાં ક્યાં છે કલોલ ના છે ઓકે હા તો એ એને ત્યાં ઈ વહી જાય અને ઈ લઇ જાય છે આઈ થી ઈ આઈ અમારા ઘરે આવી તારી મમ્મી મતલબ પ્રેમ ફસાવ્યા છે ભગાડી ગયો છે એવું છે હા હા હાજી હાજી તારી ઉમર કેટલી છે બેટા હું દસ મુ ભણું હાલ પંદર વર્ષ છું જી જી બેટા બોલો બોલો હા એટલે આ રીતે ઈ કરે છે અને અમે ફોન કરીએ તો ફોન નથી ઉપાડતો મારા મમ્મી સાથે અમને વાત નથી કરવા દેતા એવું કરે છે તો આ છે ભાઈ રાકેશ છે એમને કેમ કરતા તારા મમ્મી ને લઈ ગયા એટલે કઈ પ્રોબ્લેમ કે કઈ તમારા ઘરે આવતો જતો હશે કે એવું કઈ હોય તો એટલે એમાં એવું છે કે ઈ જ્યારે અહિયા સોમનાથ માં જયારે આયા ને ત્યારથી થોડાક સમય પછી અમારે ત્યાંથી ટિફિન લેતા હમ તો ત્યાંથી ટિફિન નું ચાલુ કર્યું થોડાક સમય ટિફિન નું કર્યું બધું કર્યું ફ્રીમાં એટલે અમારે ઘરે જમવાનું ને બનતું વધતું તો પછી એમ કે આપણે દઈએ ને એ રીતે તો એની એવું કઈ એટલે એની એવું એ રીતે સંબંધ છે એમ અમારા કરતા કરતા હા અને એમાં પણ મારા મામા છે ને વચ્ચે સુસાઇડ કરી લીધું મારા મામાએ જી એને થોડું કરજ કે થયું તું તો તો એટલે એની એમ કીધું કે હું મારા મમ્મી ને એવું કીધું કે હું તારા ભાઈ સાથે તારા ભાઈ ના કેસમાં તને મદદ કરીશ એમ જી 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 એટલે એ રીતે કરીને મારા મમ્મી ને ફસાવતા ગયા ત્યાં લઈ ગયા છે બે મોબાઈલ નંબર છે હા એ તમે હું આપું બોલો પંચ્યાસી એક બાર પંચ્યાસી પંચ્યાસી એક બાર સોળ એક ઇઠોતેર સોળ એક ઇઠોતેર હા ઓકે આ રાકેશભાઈ ના નંબર છે તારા મમ્મી ને પગાડી ગયા એના નંબર છે હા બરોબર એ રાકેશભાઈ નો ફોટો બોટો છે તારા મોબાઈલમાં મારા મોબાઈલમાં નથી પણ મારા ભાઈના ફોનમાં હોય તો હું શકું છું આપડે બેટા આ આ જે કાઈ છે એ આ તારા મમ્મી ને એને ભગાડી એનો ઓડિયો વાયરલ કરી કે એવું વાયરલ કરવો છે કે એના માટે ફોન કર્યો છે કેમ છે આ તારો ઓડિયો છે કરવો છે વાયરલો હા બટ પણ એ થાય તો કરવું જ છે ને એને પૂરું જ કરવું છે એનું આપણે એટલે એ ગમે એમ કરીને ઈ ઓલો થાવો જોઈએ એમ ઠીક છે ઠીક છે કાઈ વાંધો નહીં આપડે કેટલા મુ ભણીશું હું દસ માં ભણું છું હા

બોલો રાકેશભાઈ હવે તમે તો સમજદાર વ્યક્તિ છો પણ અત્યારે આવું કામ કર્યું આજે એનો ભાઈ ગુજરી ગયો ત્યારે તમે આને મદદ કરવા ગયા તા કાની અરે એની અચ્છા દીકરી જે છે પ્રિયાંશી હવે ની ઉંમર કેટલી છે પ્રિયાંશી નો મારામાં ફોન હતો અને છોકરી રોતી લોતી અને બ્રાહ્મણ છે આ જે દક્ષાબેન છે એ બ્રાહ્મણ છે બ્રાહ્મણ છે ને હા હવે એના આ બે દીકરી દીકરો જુવાન છે આ દીકરી દસમું ભણે છે એની છોકરીની દિશા શું થાય ઠીક છે પ્રેમ કરો પણ દીકરી ના માંગા હોય વહુ ના ન હોય તમારી વસ્તુ બરાબર છે પણ હવે પોઝિશન પ્રેમ કરાય પ્રેમ કરવાનું પ્રેમ કરવાના ઠેકાણા હોય એ મારું કહેવાનો એટલે આ તો તમે તો સમજદાર વ્યક્તિ છો પણ આજે એનો ઘરવાળો રોય છે એની દીકરી રોય છે અને તમે એના ઘરે જમવા જતા હતા તમે તો શું જેના જેના ભાણામાં ખાધું એના ભાણામાં જ ઠીકા એવું એ એ એમને એ વિચારધારા એમની છે મેં એવું એવું મેં પોતે નથી કરેલું કે જે થાળીમાં ખાધું એ થાળીમાં મેં થોકી એવું નથી કરેલું પણ તમે આખી વાત સમજતા નથી આવો પ્રેમ કયો એમ કહું છું આજે દીકરી દીકરો છોડી દીધો અને આવો પ્રેમ તમે એને પ્રેમ એવો કર્યો આ દુનિયામાં પ્રેમ કોઈ નથી પ્રેમ તો એ કર્યો પ્રેમ લેલા મજુની એ કર્યો સાહેબ અચ્છા શીલા દી હતું મેરે પ્યાર કા આ નહીં આ દીકરા દીકરીઓ છોડીને એને પ્રેમ નો કહેવાય આ કોક ની જિંદગી બગડી કહેવાય

છે પણ એમ તો હું કઉ છું કુંવારી હોય તો હાલે એ દીકરી ના માગા હોય હોય આ તમે તો જુવાન દીકરીઓ આજે દસમો ભણે છે ને દીકરી મને ફોન માં રોતી થી તો હું ઈ બાળક ની દિશા તમે જોઉં સેવા નું એ છે કે થોડુંક સંસ્કાર માર્યો એમ હવે ઠીક છે હા અને આ તો આ ભાઈ એ પેહરી ગણાય કે એનું બાળક એને વાલુ નથી તું હું એને મને કે દેખાય આજે એની દીકરીની નથી થઈ એ ક્યાં થાય ઈ તમને વેમ કરી ગયો હવે મને વેમ કર્યો તો મને ભીંડા ના સાથમાં મને મંત્રી ને ખવડાઈ દીધું એ મને પોતાને ખબર નથી કે હું એને જ જાળવું એ તો તમે આ તમે એના ઘરે ખાવા જતા હતા ને એના ઘરે તમે મદદ કરવા જતા હતા પણ તમે જે મદદ કરી આવી ભારત દેશમાં લગભગ આવા જ મદદ વાળા જાજા માણસ ભેગા થાય છે નહીં નહીં મનસુખ ભાઈ આપડા મનમાં કઈ પાપ નતું તો મારા આ રીતે ખોટી રીતે બોલો નહીં બરાબર છે જે વસ્તુ બની છે એક બની હકીકત જ છે પણ તમે તો બાજુ માર્યા હતા તમે તો જે બાજુમાં માં જમવા જતા હતા ત્યાં થતા હતા અને ત્યાં ટિફિન લેવાનું ચાલુ કર્યું કઈ બલોર તો નથી હા એટલે એવું બધું છે રાકેશભાઈ થોડુંક આવા આ જે એની દીકરી છે એ રોય છે નાના નાના બાળકો છે અને આવું થાય વ્યાજબી વાત નથી એને સમજાવી મોકલી દો તમારે જોતી હોય તમે બીજી ભાઈ કરી દેવું તમે કોઈ દેતું ના હોય તો તમે ભાઈ બીજી કરી દેવું પણ આવડના બાળકો થી વિખોટી કરો માં એમ બોલે કોઈ દેતું ન હોય એમ હા એટલે ન દેતું હોય તો તમે બે છોકરી ને ઉપાડી હોય ને બાકી દીકરીઓ તો મળી જાય તો તમે સમજતા નથી જો તમને દીકરી દેતા હોય તમે બે છોકરા ને માન લ્યો આ પિસ્તાલી વર્ષની બાઈ છે કઈ આ છોકરી તો નથી આઈને કોઈ આવતું ન હોય ને કોઈ દેતું ન હોય એટલે આવા હોય એમાં તમારે આ ઘા કરવાનો રે અને એ બ્રાહ્મણ માં તમે હારામા કઈ કર્યો નથી

આ પ્રેમ નો કેવાય આ કોક જિંદગી બગાડી કેવાય નહીં હો મનસુખ ભાઈ અમે જિંદગી બગાડી નથી પણ હવે અમે આ પ્રિયાંશ રહી રોતી હતી ની ઉમર કેવડી છે તમે જાણો છો દસમા મને ખબર છે કેટલા કેટલા માં મળે છે પ્રિયાંશ થી પંદર માં બેઠી હશે પંદર માં ક્યાંય આવે બાપા ને ઘરે પંદરમું ધોરણ ક્યાંય બાપા ઘરે આવે દસમા માં એટલે પંદર વર્ષ ની થાય ને હા ઈ પંદર વર્ષ ની મેગી પંદરમું ભણે આ પ્રિયા છે ને દસમું ભણે છે હવે દીકરી ને પંદર વર્ષ ની થઈ ને હું તમને એ કેવા માંગુ છું દસમા ધોરણમાં કેટલા વર્ષે આવે પંદર માં વર્ષે આવે હું તમને એ કહેવા માંગુ છું

આ દક્ષાનો આખી વાતમાં નથી તમે ફસાવી છે ખુબ અમારી રહી પણ તમારા એવા મકાન છે ઈ મને બતાવું તમે સ્કૂલ માં રહ્યો છો ખાવા લઈ સુવા જાવ છો તમે પ્રેમ કરીને બેઠા છો ઓલા ના છોકરી છોકરા જેના ઘર ઘર બરબાદ થઈ ગયું ઈ તો વાત તમે સાંભળો એમ એનું ઘર બરબાદ થઈ ગયું તો જો એ દીકરીની દશા જો એની એના બચન ની અંદર એને એને આવો આવો વરવો અનુભવ તમે હલકી કક્ષાના છો પણ હામે બાળક નું તો જોઉં હું હલકી કક્ષા નથી માનશું તમે આખી વાત કે બાબા આ બે છોકરી ની લઈ ગયો મારા ભાઈ એવું તો ન કે તમે વિષ્ણુ ભગવાન બે છોકરી ચાર છોકરાની ની ને થાય હા પણ ના આવો પ્રેમ નો કરાય ભાઈ આ તો કોઈ દેતું હોય તમે દીકરીઓ સાહેબ જેને ખાનદાન જેને ઉજળું હોય આવે હોય હળદેલી બાપુ એનો કોઈ ભાવ ના પૂછે કાગડા તમે આવડ્યું કેવા એનો સુબો ભરી હોય પણ એનો ભાવ ન કોઈ પૂછે આ તો જેની કિંમત કોની હોય સાહેબ કે જેને જેની ફોરમ હોય ફટકેલી અને સુલે ચડવું પડે ઓલી આવડી ને હોય અલબેલી કે કોઈને પૂછે કાગડા સાહેબ જેની ફોરમ ફટકેલી હોય હવે તમે સિનારવા હો આની યારે વાત કરવામાં અમે પાપ લાગે પણ હવે આ તો દીકરી રોતી હતી એટલે મેં તમારી યારે વાત કરી ભાઈ હા કેમ કે આવું કોઈના ઘરે કરાય નહીં કેમ કે કોઈના ઘરે જાઓ ને અને સંસ્કાર વિહોણા કેવા તમે આપણે ક્યાં ક્યાં ગામ રહ્યો છો તમે હે અત્યારે હાલ ઊંઝા ગયો છો નહીં નહીં ઊંઝા રહ્યો છો પણ તમારું ગામ કયું છે કલોલ મારું મૂળ વતન પાટણ થાય બનાસકાંઠા બનાસકાંઠા પાટણ એ તમે ખોટું એડ્રેસ દો છે તમારું આખું એડ્રેસ ખોટું તમારું આખું નામ શું છે તમારું આખું નામ રાકેશ રાજેન્દ્ર કુમાર પટેલ રાકેશભાઈ રાજેન્દ્ર કુમાર પટેલ ના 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 રાકેશ જગદીશભાઈ પટેલ ના મારી માતાજી ને કઈ દીધું ને રાકેશ જગદીશભાઈ પટેલ અને તમારું ગામ કલોલ મારો ઓરિજિનલ બાપ જેને મને મને જન્મ ને દુનિયા બતાય બાપ મારો રાજેન્દ્ર કુમાર રાજેન્દ્ર કુમાર હા કઈ વાતો નહીં તો આપડા યુટ્યુબ માં બધા ઓળખ છે તમે રાજેન્દ્ર કુમાર ના છોકરા છો જગદીશભાઈ ના છો તમે યુટ્યુબ માં આવીશું ફોટા હોતા હું યુટ્યુબર બોલું છું મનસુખભાઈ રાઠોડ કઈ કઈ વાતો નહીં કઈ વાંધો તમને મજા કરાવજો તમારા બાજુના બધાય કેમ કે તમારા કલોલમાં લગભગ તમે સેલી ક્વોલિટીને ને આઈશો ને એવું સાબિત થાય ના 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 હારા વાપરું છું તમે ન્યા એટલે તમને કીધું મેં કે તમે લગભગ તમે સેલી ક્વોલિટીને ને આઈશો ને એવા તમે સાબિત કરી દે કલોલમાં જ મને કરી ઓકે હા એ તો યુટ્યુબમાં હશે એટલે તમને હારા માધાય કે તમે કેવા ખારા માણસો ઓકે કેમકે આ દીકરીનું રેકોર્ડિંગ મારામાં છે ને તમારું પણ અત્યારે વાત કરું છું ચડાવું છું પ્યાર કોઈ ગુનાહ નહી प्यार कोई दोष नहीं दिल से दिल जब जुड़ जाते हम ही लगता कोई बंधन नहीं समाज के नियम सख्त सही पर दिल की बोली मीठी है जिसे मन भाए उसे अपनाना ही आत्मा की सच्ची प्रीति है प्यार में ना बड़ा ना छोटा प्यार में ना कोई दीवार प्यार तो है भावनाओं का संगम जिसे समझा उसे मिला सुख अपार दिल से जो जुड़ता है उसमें ना लड़का ना लड़की सिर्फ आत्मा का मिलन है जो प्यार करता है કભી દોષ નહીં